મિત્રો, જેમ ગરીબી આવતા પહેલા અમુક સંકેતો મળવા લાગે છે, તેમ ધનવાન થતા પહેલા પણ તમને ચોક્કસ સંકેતો મળવા લાગે છે અને આ સંકેતો તમારી નજર સામે હોય છે, પરંતુ તમે તેને ઓળખી શકતા નથી, કારણ કે તમે શાસ્ત્રોમાં આપેલી જૂની માહિતી જાણતા હોતા નથી. જ્યારે અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ધનવાન થતા પહેલા કયા કયા પ્રકારના સંકેતો જોવા મળે છે અને જો આવા સંકેતો જોવા મળે તો આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આ વિડિયો દરેક ભાઈઓ તથા બહેનો માટે અતિશય ઉપયોગી સાબિત થશે, જેથી ખાસ આ વિડિયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડિયોમાં અમે તમને ઘણા બધા એવા સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ, જે સંકેતો જાણ્યા પછી તમે પણ ખૂબ જ સરળતાથી જાણી શકશો કે આવનારો સમય તમારા માટે કેવો હશે. મિત્રો, એક પછી એક દરેક સંકેતોની વાત કરીએ તેના પહેલા આપ સૌ મિત્રોને ખાસ વિનંતી છે કે આ વિડિયોને લાઈક કરી અને એકવાર કોમેન્ટ બોક્સમાં તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ એકવાર જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે સંકેત નંબર એકથી શરૂઆત કરીએ. નંબર એક, મિત્રો, જો વહેલી સવારે સૂર્ય ઉગતા પહેલા તમારા ઘરના આંગણે ગાય માતા આવે છે તો સમજવું કે તમારી પરિસ્થિતિમાં સુધારો આવવાનો છે. આપણા શાસ્ત્રોમાં ગાય માતાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, જેથી ઘર આંગણે સૂર્યોદયની પહેલા ગાય માતાનું ઊભું રહેવું એ ખૂબ જ સારો સંકેત દર્શાવે છે. જો આવા સંજોગોમાં ગાય માતાને રોટલીમાં થોડો ગોળ નાખીને જરૂરથી ખવડાવો, જેથી માતા લક્ષ્મીજી આપના ઘર પર બિરાજમાન રહે અને આપના કરેલ તમામ કામ સફળ થાય. નંબર બે, મિત્રો, જો તમે ક્યારેય તમારા સપનામાં દેવી લક્ષ્મીના દર્શન કરો છો તો તે ખૂબ જ શુભ ગણાય છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર આ સ્વપ્નનો અર્થ છે કે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમે જલ્દી જ ધનવાન બનવાના છો. આવી સ્થિતિમાં તમારા સપના વિશે અન્ય કોઈને વાત કરશો નહીં. નંબર ત્રણ, જો સવારના સમયે તમારા ઘર પાસે તમને કોઈ પણ ધાતુની વસ્તુ કે સિક્કો જોવા મળે છે તો તે સંકેત છે કે નજીકના સમયમાં જ તમારા પર માતા લક્ષ્મીની કૃપા વરસવાની છે. આ સંજોગોમાં એ ધાતુની વસ્તુ અથવા તો સિક્કાને તમારા મંદિરમાં એક દિવસ માટે રાખી દો અને બીજા દિવસે એને તમારા ઘરની તિજોરીમાં સાચવીને મૂકી દો, જેથી તમારા પર માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ બની રહેશે.
નંબર ચાર, જો તમને સપનામાં સાવરણી દેખાય છે તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. આ સ્વપ્ન બતાવે છે કે તમારી આર્થિક તંગી દૂર થવાની છે અને થોડા સમયમાં જ તમારા જીવનમાં પરિવર્તન આવશે, જે તમને ધનવાન બનાવશે. આવી સ્થિતિમાં આ સ્વપ્નનો ઉલ્લેખ અન્ય કોઈની સાથે ન કરશો, નહીંતર તેની અસર ઓછી થઈ શકે છે. નંબર પાંચ, મિત્રો, જો તમને સ્વપ્નમાં લક્ષ્મીજી અને નારાયણજી સાથે જોવા મળે છે તો તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુને સફળતાના સૂચક માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે આર્થિક લાભની સાથે તમને લક્ષ્મીનારાયણની કૃપા પણ મળશે અને તમારા જીવનની પરિસ્થિતિ હવે બદલાવવાની છે. નંબર છ, તમારા ઘરના મુખ્ય દરવાજાની આજુબાજુમાં ક્યાંય પણ વીસ મીટરના અંતરમાં જો આંકડાનો છોડ ઉગી નીકળે છે તો તેને શાસ્ત્રો પ્રમાણે ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તેમાં પણ સફેદ ફૂલ વાળો આંકડો જોવા તમારા ઘરની આજુબાજુમાં અચાનકથી ઉગી નીકળશે તો તે સંકેત છે કે આવનારો સમય તમારા ઘર માટે અતિશય શુભ સાબિત થશે અને ઘરમાં રહેલ સંપત્તિમાં અઢળક વધારો થશે. નંબર સાત, મિત્રો, વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે તમે જે પણ માનતા કરી હોય ત્યારે તમે શ્રીફળ વધેરો છો, ત્યારે તે શ્રીફળ બગડેલું નીકળે તો તમારા મનમાં એવું થાય છે કે આપણી માનતા સફળ નથી થઈ અને તમે ઉદાસ થઈ જાવ છો. પરંતુ શકુંતલા શાસ્ત્ર અનુસાર જો વધેરવામાં આવેલું શ્રીફળ બગડેલું નીકળે છે તો તે ધનના આગમનનો સંકેત સૂચવે છે. તો હવે ક્યારે પણ જો બગડેલું શ્રીફળ નીકળે તો ઉદાસ ના થવું, કારણ કે ભવિષ્યની અંદર કોઈ પણ સ્ત્રોત મારફતે તમારા ઘરમાં પૈસા આવવાનો તે સંકેત સૂચવે છે. નંબર આઠ, શકુંતલા શાસ્ત્ર અનુસાર જમણા હાથમાં ખંજવાળ આવી તે ધનનો પ્રતીક સૂચવે છે, પરંતુ જો તમારા જમણા હાથની બીજી આંગળીમાં ખાલી ચડવી અથવા તો ખંજવાળ આવે તો તેને ચોક્કસપણે ખૂબ મોટા પ્રમાણમાં ધનના આગમનનો સંકેત સૂચવે છે તેમ કહી શકાય, કારણ કે શકુંતલા શાસ્ત્રમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નંબર નવ, ઘરના આંગણામાં રહેલ તુલસીના છોડના પત્ર ખૂબ જ મોટા હોય તો તે આવનારા સમયમાં માતા લક્ષ્મીના આગમનનું સંકેત બતાવે છે. તેનાથી ઉલટું જો તુલસીના છોડના પાન ખૂબ મોટા હોય અને પછી અચાનકથી તે તુલસીનો છોડ સુકાવવા લાગે તો સમજવું કે ઘરમાંથી લક્ષ્મીજી નારાજ થયા છે, જેથી યોગ્ય પૂજા કરીને લક્ષ્મીજી પાસે માફી માંગવી જોઈએ અને તુલસીના છોડને યોગ્ય માવજત પણ કરવી જોઈએ. નંબર દસ, જો તમારા ઘરની આજુબાજુમાં વાનરરાજ જોવા મળે છે, એટલે કે વાંદરાઓનું ટોળું જોવા મળે છે, અને તેમાં પણ મંગળવારે સવારના સમયે વાનરાઓ તમારા ઘરના છત ઉપર આવીને ગુલાટો મારે છે અથવા તો રમતો રમે છે, તો તે શાસ્ત્રો પ્રમાણે અતિ શુભ માનવામાં આવે છે. મંગળવારના દિવસે વાનરાઓ ઘરના છત ઉપર દેખાઈ આવવા તેને ચોક્કસપણે ઘરના આર્થિક વાતાવરણમાં સુધારો દર્શાવે છે. આવા સંજોગોમાં ક્યારેય પણ તે વાનર રાજને નારાજ ના કરવા જોઈએ. મિત્રો, સંકેત નંબર અગિયારની વાત કરીએ તેના પહેલા સાચા મનથી એકવાર આ વિડીયોને લાઈક કરી અને તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું નામ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી તે ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો, જેથી દરેક નવા વિડીયો સમયસર સાંભળવા મળતા રહે. તો ચાલો મિત્રો, હવે સંકેત નંબર અગિયારની વાત કરી લઈએ. સંકેત નંબર અગિયાર, જો મિત્રો તમારા ઘરમાં અચાનકથી બિલાડી પ્રવેશ કરે છે અને તે બિલાડી પોતાના બચ્ચાને તમારા ઘરમાં જન્મ આપે છે, તો સમજી લેવું કે આવનારો સમય તમારા પરિવાર માટે ખૂબ જ શુભ શરૂ થવા જઈ રહ્યો છે. કારણ કે શાસ્ત્રો પ્રમાણે બિલાડી છે ઘરમાં પણ પોતાના બચ્ચાને જન્મ આપશે, તે ઘર સુખ અને સંપત્તિથી ભરાઈ જાય છે. એટલા માટે જો આપના ઘરમાં બિલાડીનું આગમન થાય અથવા તો તે પોતાના બચ્ચાને જન્મ આપે, તો તેના માટે યોગ્ય ખોરાક તમારા ઘરના રસોડા પર બનાવીને તેને જરૂરથી આપજો. આવું કરવાથી ભવિષ્યમાં થનારો લાભ બમણો થાય છે અને તમારા પરિવારમાં રહેલ દરેક વ્યક્તિના કિસ્મતના દરવાજા પણ ખુલવા લાગે છે. ખેત નંબર બાર, જો તમારા ઘરના આંગણે સાંજના સમયે એક સાથે પાંચ કાબર જોવા મળે છે અને સાથે સાથે તેનો કલરવ પણ જોવા મળે છે, તો સમજવું કે આવનારા સમયમાં તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થયો જઈ રહ્યો છે. કારણ કે શાસ્ત્રો પ્રમાણે કાબરનું આગમન તે પોઝિટિવ ઉર્જા સૂચવે છે, જેથી આવા સંજોગોમાં તમારે સાચા મનથી ભગવાનનો આભાર માનવો જોઈએ અને તે કાબરને દૂર ખસેડવાનો પ્રયત્ન પણ ના કરવો જોઈએ. સંત સંકેત નંબર તેર, મિત્રો, ઘરની અંદર ઉંદર જોવા મળે તો આપણે હંમેશા તેને ગુસ્સા ભરી નજરે જોતા હોઈએ છીએ અથવા તો તે ઉંદરને ગમે તેમ કરીને બહાર કાઢવાની મહેનત કરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, શાસ્ત્રો પ્રમાણે જો તમારા ઘરમાં સફેદ ઉંદર જોવા મળે છે તો તેને અતિ શુભ માનવામાં આવે છે. સફેદ ઉંદર તે ઘરમાં જોવા મળે છે જે ઘરમાં આવનારો સમય ખૂબ જ ફળદાયી સાબિત થવાનો હોય છે, જેથી કોઈ પણ ઘર માટે સફેદ ઉંદરનું આગમન શાસ્ત્ર પ્રમાણે શુભ સંકેત દર્શાવે છે. સંકેત નંબર ચૌદ. મિત્રો, ઉંદરને લક્ષ્મીજી સાથે શાસ્ત્રોમાં અતિ સકારાત્મક રીતે જોવામાં આવે છે, ત્યારે જો તમારા ઘરના આંગણે ઉંદર પોતાના બચ્ચા સાથે જોવા મળે છે તો આ પણ એક સંકેત છે કે આવનારા સમયમાં તમારા ઘરમાં ત્રણ લાભ થશે અને તે પણ ખાસ એક ઉંદરની સાથે છ બચ્ચા જોવા મળે છે તો તેને વધારે શુભ માનવામાં આવે છે અને આવા સંજોગોમાં આવનાર છ મહિનામાં તમારા ઘરનો સારો સમય શરૂ થવા લાગે છે. સંકેત નંબર પંદર. મિત્રો, જો તમારા ઘરમાં રાખેલા મંદિરમાં તમે જ્યારે પણ દીવો પ્રગટાવો છો ત્યારે ખાસ તે દીવાની સામે ઊભા રહીને તમે જે પણ ભગવાનને માનતા હોય તેનું સ્મરણ કરો અને દીવાની જ્યોત ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. જો તે દીવાની જ્યોત જરા પણ જમણી બાજુ ઢળતી હોય તેવું નજરે પડે છે તો તે એક સંકેત છે કે આપે ધ્યાન કેન્દ્રિત કરેલા અને સ્મરણ કરેલા ભગવાનની કૃપા તમારા પરિવાર પર બનેલી છે. જેથી આવા સંજોગોમાં તમારા મનમાં રહેલ દરેક ઈચ્છા તે ભગવાન સામે વિના સંકોચે રજૂ કરો અને તમારા પરિવાર માટે સારી કામના કરો. મનને ચોખ્ખું કરીને તમારા મનમાં રહેલ દરેક પ્રકારની વ્યથા તે ભગવાનને કહો. આવા સંજોગોમાં આવનારા સમયમાં તમારી દરેક મનોકામના જરૂરથી પૂર્ણ થશે અને આવનારો સમય તમારા અને તમારા પરિવાર માટે અતિ લાભદાયી બનશે. મિત્રો, આ માહિતીને આપ જેટલી વધારે શેર કરશો તેટલા જ આપ પુણ્યના ભાગીદાર થશો, કારણ કે જો આ માહિતીથી કોઈ પણ લોકોને ના જીવનમાં બદલાવ આવશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. તેથી તમારા પરિવાર, મિત્રો, ભાઈઓ તથા બહેનોમાં આ માહિતીને જરૂરથી શેર કરજો અને સાથે જ મિત્રો, આ વિડીયોને લાઈક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ અવનવા વિડીયો સાથે તમે જોડાયેલા રહો. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.